Ram Ram, હું jennythummar, Amreli Loksabha ઉમેદવાર. આજે હું વાત કરવા આવી છું કાંઠા વિસ્તારની સમસ્યાની. ખૂબ મોટી સમસ્યા એટલે કે કોપર કંપની જે rajula Jafrabad પંથકમાં આવી રહી છે. આ કંપની આવવાથી આજુબાજુના છત્રીસથી વધારે ગામડાઓના જનજીવન ઉપર અસર પડવાની છે. ત્યારે આજે હું આપને બાહેધરી આપવા આવી છું, પરિણામ કોઈ પણ આવે, હું હારું કે જીતું, આપના વિશ્વાસ સાથે ક્યારેય ચેડા નહીં કરું અને આપના આ આંદોલનમાં છેલ્લા શ્વાસ સુધી ઊભી રહીશ. કારણ કે આ કોપર પ્લાન્ટ એ આપણા માટે જ હાનિકારક છે એમ નહીં, પણ આવનારી કેટલી બધી પેઢીઓ માટે પણ આ પ્લાન્ટ ખૂબ ખતરનાક સાબિત થવાનો છે. ત્યારે આ પ્લાન્ટ માટે લડતી રહીશ, નહીં આવવા માટે એમને રોકવા માટે લડતી રહીશ. સામેના ઉમેદવાર આ પ્લાન્ટને નહીં આવવા દેવાનું એક પણ સ્ટેટમેન્ટ આપી નથી શક્યા અને સાથે સાથે એવું પણ એમને ખબર નથી કે આ વિસ્તાર એમના અમરેલી સંસદીય મત ક્ષેત્રમાં આવે છે કે કેમ. ત્યારે વિચારવાનું આપને છે. આપને ખૂબ હૃદયપૂર્વકની વિનંતી કરું છું કે આપણે સૌ સાથે મળીને આપણા હક, અધિકાર અને આવનારી પેઢીના સંઘર્ષ માટેની લડાઈ આ વખતે લડવાની છે. હું આપની સાથે અડીખમ ઊભી રહીશ એવી ખાતરી પણ આપું છું. આપનો ખૂબ ધન્યવાદ.